નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભરત ઝાપડિયા, safal khedut Kathiyawad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ફરી એક વખત આપણે મગફળીના પાકમાં ફૂગ નિયંત્રણ માટે શું શું ટ્રીટમેન્ટ કરી શકવી, તો એના માટે આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે એરંડીનો ખોળ એક એકરે તમે પચાસ કિલો વાપરી શકો. એમની સાથે કોઈ પણ ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા છે એનો ઉપયોગ કરી શકો, અથવા સફેદ ફૂગ હોય તો ટ્રાઇકોડર્મા, અથવા કાળી ફૂગ હોય તો સુડોમોનાસ છે એ પણ બેક્ટેરિયા ઉપયોગ કરી શકો છો. તો આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા જે છે એ આપણે કેવી રીતે ઉપયોગ કરવો, તો આજે તમને લાઈવ ડેમો સાથે બતાડવાનો પ્રયાસ કરીશ, જેથી જેથી કરી અન્ય ખેડૂતોને પણ માર્ગદર્શન મળે મળી શકે છે. તો સૌપ્રથમ આપણે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા એરંડીનો આ જે ખોળ છે એમની સાથે એમનો ઉપયોગ કરી શકીએ. આ એરંડીનો ખોળ છે, આની સાથે ટ્રાઇકોડર્મા તમે જો કે ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા કરંટ કંપનીના છે, કોઈ પણ કંપનીના તમે લઈ શકો. તમે આ ટ્રાઇકોડર્મા રહ્યા એ બેક્ટેરિયા એક વીઘે એક કિલો અથવા બે કિલો પણ નાખી શકો. એરંડીનો ખોળ છે અથવા તમે લીમડાનો ખોળ પણ લઈ શકો છો, અથવા ત્યારબાદ તમે રેતી સાથે મિશ્રણ કરી શકો છો. એટલે સફેદ ફૂગના નિયંત્રણ સારામાં સારું થઈ શકે. જ્યારે ભેજવાળું હવામાન હોય અને આપણે જમીન થોડીક ભેજવાળી હોય ત્યારે આ બેક્ટેરિયા પૂરેપૂરા કામ કરે છે અને સારા એવું પરિણામ આવે છે. તો આપણે બેક્ટેરિયા કઈ રીતે મિશ્રણ કરવા તે આપણે તમે લાઈવ ડેમો સાથે તમે જોઈ શકો કે આ બેક્ટેરિયા આપણે આવી રીતે આમાં મિશ્રણ કરવાના હોય છે. આ જ્યારે ભેજવાળું હવામાન હોય અને મગફળીમાં જ્યારે આપણે મગફળી કે સફેદ ફૂગનો કંટ્રોલ નથી થતો ત્યારે આનો ઉપયોગ કરી શકાય, અથવા જ્યારે સફેદ ફૂગ ન આવી હોય ત્યારે પણ તમને તેનો ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે મિશ્રણ કરીને આવી જ આવો પટ લાગી જાય, કેમ આપણે મગફળીમાં પટ મારતા હોય એવી રીતે આનો પટનું મિશ્રણ કરવાનું હોય છે. અને ત્યારબાદ તમે એકરે એક એકથી બે કિલો વાપરી શકો છો. તો વિડીયાને વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અન્ય ખેડૂતોને જાણવા મળે કે ભાઈ આપણે સફેદ ફૂગનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય. અને ત્યારબાદ તમે આનો ઉપયોગ માની લો કે આ નથી તમારી પાસે, તો તમે આંકડાનો બોળો પણ પાઈ શકો છો, અથવા ડીંડલીયો થોરને ઓગાળીને પણ પાઈ શકો છો, એ પણ ફૂગ માટે સારું કામ આપે છે. અથવા અન્ય કોઈ પણ કંપનીના બેક્ટેરિયા આવતા હોય એનો પણ યુઝ કરી શકો છો. તો આ વિડીયોમાં આજે આટલું, અને આપણું એક જ સૂત્ર છે કે સ્વદેશી અપનાવો અને ઝેરમુક્ત ખેતી કરો. જય હિન્દ.